હાલમાં ગુજરાતમાં 2 દિવસીય congress adhiveshan યોજાવાનું છે અને તેને લઈને કેન્દ્ર સ્તરના કોંગ્રેસના નેતાઓના ધામા ગુજરાતમાં જોવા મળ્યા છે. પરંતુ આજે આપણે congress અધિવેશનના ઇતિહાસની વાત કરવી છે તે અત્યાર સુધીમાં ગુજરાતમાં કુલ કેટલા કોંગ્રેસના અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું અને દરેક આ ગુજરાતમાં યોજાયેલા કોંગ્રેસના અધિવેશનમાં કયા કયા મુદ્દાઓ કેન્દ્રમાં જોવા મળ્યા. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું વૈશુ ઠક્કર. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન અને ગુજરાતની ધરતી સાથે એક અનેરો નાતો રહ્યો છે, જેમાં ગુજરાત અલગ થયું તે પહેલાં અને ત્યારબાદ અનેક અધિવેશનો ગુજરાતની આ ધરા પર યોજાઈ ચૂક્યા છે. જેમાં ગુજરાત અલગ થયા બાદ પહેલીવાર 1961 એટલે કે 64 વર્ષ પહેલાં રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું. ત્યારબાદ આજે 64 વર્ષ બાદ અમદાવાદ ખાતે રાષ્ટ્રીય અધિવેશન સાબરમતી નદીના કિનારે મળી રહ્યું છે. જેમાં જો આપણે ભૂતકાળમાં જઈએ તો 1885માં સ્થપાયેલી કોંગ્રેસનું ગુજરાતમાં પહેલીવારનું અધિવેશન 1902માં અમદાવાદ ખાતે જ યોજાયું હતું, જેમાં સુરેન્દ્રનાથ બેનર્જી તેના પ્રમુખ હતા, જ્યારે સ્વાગત પ્રમુખ દિવાન બહાદુર અંબાલાલ સાંકરલાલ દેસાઈ હતા. જેમાં ત્યારબાદ 5 વર્ષ બાદ એટલે કે 1907માં સુરતમાં રાષ્ટ્રીય અધિવેશન યોજાયું હતું અને તેના પ્રમુખ રાસબિહારી ઘોષ હતા. આ વખતે પણ સ્વાગત પ્રમુખ દિવાન બહાદુર અંબાલાલ સાંકરલાલ દેસાઈ જ હતા. જેમાં 1902ના અમદાવાદ અધિવેશનમાં સરસ્વતી ચંદ્રના સર્જક તરીકે જાણીતા ગોવર્ધનરામ ત્રિપાઠી પણ પ્રતિનિધિ તરીકે હાજર હોવાની નોંધ પણ જોવા મળી હતી. જેમાં મનસીય સ્વયંસેવક તરીકે ફરજ બજાવી હતી. હિન્દની ગરીબાઈ, દુષ્કાળ, કાપડ જકાત, ભારતીયો સાથે ભેદભાવ થતા સહિતના મુદ્દાઓ જે છે તે આ 22 ઠરાવ આ અધિવેશનમાં થયેલા હતા, કેન્દ્ર સ્થાને જોવા મળ્યા હતા. ત્યારબાદ આપણે 1921માં યોજાયેલા congress અધિવેશનની વાત કરીએ તો હાલમાં જ્યાં વીએસ હોસ્પિટલ આવેલી છે અમદાવાદ ખાતે, તે સ્થળે જે છે તે 1921માં કોંગ્રેસનું અધિવેશન યોજાયું હતું, જેમાં દેશબંધ ચિરંદાસ એના પ્રમુખ ઘોષિત થયા હતા. પરંતુ તેમની અંગ્રેજ સરકારે ધરપકડ કરી લેતા કાર્યકારી પ્રમુખ તરીકે હકીમ અજલ ખાને જવાબદારી ઉઠાવી હતી અને આ અધિવેશનના સ્વાગત પ્રમુખ સરદાર સાહેબ રહી ચૂક્યા હતા. અને અધિવેશનની સાથોસાથ સ્વદેશી અને હસ્ત કામગીરી અંગે એક વિશાળ પ્રદર્શન તેમજ તેની પ્રેરણાથી યોજાયેલું આ અધિવેશન હતું. અને આ અધિવેશનમાં અસ્પૃશ્યતા નિવારણ, દારૂબંધી મુદ્દે જે છે તે ભાર મૂકવામાં આવ્યો હતો કે દારૂબંધી કેવી રીતે લાવવી, તેનાથી કયા ફાયદા કયા નુકસાન જોવા મળશે તે અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી અને આ મુદ્દાઓ કેન્દ્ર સ્થાને જોવા મળ્યા હતા. ત્યારબાદ આપણે વાત કરીએ 1961ના આ ગુજરાતમાં યોજાયેલા કોંગ્રેસના અધિવેશનની, જે ગુજરાતનું છેલ્લામાં છેલ્લું કોંગ્રેસનું અધિવેશન હતું અને ત્યારબાદ 64 વર્ષ બાદ હાલમાં જે congress adhiveshan યોજાઈ રહ્યું છે. તો આપણે 1961ના કોંગ્રેસના અધિવેશનની વાત કરીએ તો ગુજરાતના ભાવનગરની પસંદગી જે છે તે congress અધિવેશન માટે કરવામાં આવી હતી, જેમાં નીલમ સંજીવ રેડ્ડી એના પ્રમુખ હતા અને સ્વાગત પ્રમુખ ઠાકોરભાઈ દેસાઈ રહી ચૂક્યા હતા. જેમાં ગુજરાતના અલગ રાજ્યની સ્થાપના પછીનો કોંગ્રેસનો આ સૌથી મોટો પ્રસંગ ગણાય છે. એટલે કે સૌથી મોટામાં મોટું જે છે તે આ congress અધિવેશન 1961માં યોજાયું હતું, જેમાં ઘણા મુદ્દાઓ જે છે તે કેન્દ્ર સ્થાને જોવા મળ્યા હતા. મોટા ભાગના કોંગ્રેસના નેતાઓના ધામા 1961ના આ ભાવનગરમાં જે congress અધિવેશન યોજાયું તેમાં જોવા મળ્યા હતા. અને હવે 64 વર્ષ બાદ આજે જ્યારે ગુજરાતમાં કોંગ્રેસને પુનર્જીવિત કરવા માટે અમદાવાદના સાબરમતી ખાતે જે congress અધિવેશન યોજાવા જઈ રહ્યું છે, તેમાં ગુજરાત કોંગ્રેસમાં પ્રાણ પૂરવા માટે આ અધિવેશનનું આયોજન થઈ રહ્યું છે. જેમાં હાલમાં કેન્દ્ર સ્તરના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, 90% નેતાઓ હાલમાં અમદાવાદની મુલાકાતે છે. અધિવેશનની જે છે તેના કાર્યક્રમમાં તેમની હાજરી જોવા મળી રહી છે. તેમજ જે નેશનલ કક્ષાનું જે મીડિયા છે, મીડિયા કર્મીઓ પણ અમદાવાદ ખાતે પહોંચી ચૂક્યા છે અને હાલમાં ગુજરાત પ્રદેશ કક્ષાના નેતાઓ પણ જબરજસ્ત જવાબદારીમાં મુકાઈ ગયા છે congress અધિવેશનના કારણે, અને તેને લઈને રાજકારણમાં પણ ખળભળાટ મચી ગયો છે. ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ભાજપના કેટલાક નેતાઓ પણ ટેન્શનમાં જોવા મળી રહ્યા છે કોંગ્રેસના અધિવેશનને કારણે. તો હવે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું કોંગ્રેસનું આ હાલમાં યોજાયેલું અધિવેશન તે આવનારા સમયમાં કારગત નીવડે છે કે કેમ, ગુજરાત કોંગ્રેસને ઊભું થવામાં મદદ કરે છે કે કેમ, ગુજરાતની પ્રજાને કોઈ પણ અસર કરે છે કે કેમ, તેવા અનેક પ્રશ્નો હાલમાં ઉઠી રહ્યા છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.